So hello guys, good morning બધાને. તો આજે હું હવે નોકરી હેડ્યો. કાલ તો રવિવાર હતા, કાલ રવિવાર હતો અને કાલ પ્લસ હું મેળામાં ગયો હતો. તો મેળામાં જવાનું હતું એટલે રજા પાડી હતી મેં નોકરી પર. એટલે આજે હવે નોકરી જવાનું હોય ત્યાં હેડ્યો, ઠેલો બેલો ભરાઈને ટિફિન બિફિન લઈને અને સીધો દેખાય હાઈવે દેખાય છે, તો એ હાઈવે કણ બસ આવશે એટલે બસમાં ડાયરેક્ટ ઉપડી ચડવાનું છે. હવે આગળ જઈને ખડી ચોકડી ઊભો રહ્યો, થોડુંક સાર બાર લાવ્યો ખાવા માટે. કારણ જો ગાઈસ, કૂતરા કોકને ખાવા નાખી દીધું. હાઈવે જોડે આવી ગયો, ગાડી બાડી બધી આવી પણ બસ નથી દેખાતી એટલે તો હવે શીખર છે ને બસ આવે આવે એટલે ઉપર ચડીએ. હવે ખરા કૂતરો. હવે નોકરી પહોંચી જાય ચમનના બે જણા.
હાય ગાઈસ,
હવે હવે મસ્ત મસ્ત કામ કરશું. અને તાર તાર મારા પાસે બેવાનું.
એસી એસી ડબ્બે બનાસી. યસ,
હા, ચાલુ કરતો હતો લે તું.
કાલ કોઈ નહીં.
કાલ કશું નહીં કર્યું. ફોટો ફોટો શૂટિંગ ચાલુ. અને હવે અમે પહોંચી જાય નોકરી. હવે તમને બતાવીએ કે નોકરીમાં અમે શું કરીએ, શું નહીં કરતા. સો હેલો ગાઈસ, તો અમે નોકરી પર તો આવી જઈએ અને કપડો બપડો ચેન્જ કરી અને હવે અમારા કોમ પર વળગી જઈએ. તો જુઓ, હું તો મારું કોમ બતાવું તો તમે જોજો કોમ જેવો ના. તો હેલો ગાઈસ, તો હવે અમે ખાઈ બાઈનો બ્રેક હતો તો બ્રેક પટાઈ અને હવે અમે આવી જઈએ કોમ કરવા પાછું. તો જો હું તમને એક અમારા ફેક્ટરીનો ટૂર ટૂર કરી કરાવી દઉં કે અમારા ફેક્ટરીમાં હું શું કામ થાય અને હું શું કામ કરું ને એ બધું હું તમને બતાવી દઉં. જેમ કે અમારી કામ ઘણું બધું કામ થતું હોય, પણ હું કદી વિડીયોમાં આજ સુધી કદી બતાવીને પણ આજ તમને બતાવું. તો જોઈ લો ગાઈસ, આ મારો રૂમ, આરે મારો રૂમ એટલે આરે મારું ખાતું કહેવાય, જેમાં અમે બધા ખાતું કહીએ. આર્યું અલગ અલગ ખાતા, પાંચ ખાતા હોય બધા થઈને. તો આર્યું અમારું અમારું ખાતું, અમે બે જણા આવીએ, હું અને ચમન બે જણા. તો આર્યું અમારું ખાતું અને આના અંદર જે અમે જે કામ કરીએ એ જુઓ, આ બતાવું જો તમને. આજે બધી કોયલો મેં જોબમાં જ પેલા જોબ ને એના અંદરથી કાઢીને આવે આવી કોઇલ્સો નીકળી, એના આ રીતે અમારે બાંધવાની હોય. અને પ્લસ આના અંદર જે રેસાનું હું તમને વિડીયોમાં બતાવી પાછલા વિડીયોમાં કે આના અંદર જે તમારે રેસા મારે, અમે જે રેસા મારી એ આના અંદર બતાવીને પછી પેલામાં લખવાના હોય કાગળિયામાં. તો એવું બધું અમે કામ કરી જઈએ. તો મારું કામ જેવું લાગ્યું તમે તમે કોમેન્ટ કરજો. એવું કોઈ હેવી કામ તો નહીં, બટ હવે જેવું કોમ હોય તમે મને કોમેન્ટમાં કહેજો, બરાબર. તો હજુ મારા ઘણું બધું કોમ બાકી છે, જેમ કે આજ કોઈ આવ્યું નહીં તો હું વળી કહું લાવ વીડિયો બનાવી દઉં. તો આજ આજે કોઈ એટલે માણસો તો આવ્યા પણ જે સુપરવાઇઝરને એ કોઈ આવ્યું નહીં. તો હજુ તો મારા પેલા ખાતા પાછલા જે ખાતામાંથી એલટી બધું લાવવાનું, ઓના ગાઈસ એલટી કહેવાય, તો એવી એલટીઓમાં લાવવાની અને કોયલો ઓને કહેવાય તો કોયલો એ સાઈડથી લાવવાની ને ઓન ડીશ મારવાનું હોય. તો એ બધું કામ પતાવી અને આગળ હું તમને બતાવું કે હવે હું આગળ શું કરું, કારણ કે હવે હવે હું ઘેર જયો થોડી વારમાં, પછી હું ઘેર જવાનું. તો ઘેર જઈ અને ઘરનું જે હું નેકળું એ બધું તમને બતાવીશ. તો મને ફૂલ સપોર્ટ કરજો. હજુ ઘેર જવાનું મારા, હમણાં નેકળું ઘેર, બરાબર. તો જો હવે આગળ હું ઘેર જાઉં પછી. તો હેલો ગાઈસ, તો અમે હવે અમારી નોકરીથી આવી જઈએ બહાર અને આ જુઓ, અમે આટલું હું નોકરી કરું અને હવે હાઈવે પહોંચ વાગી જાય, તો હવે હું ઘેર નીકળવા માટે હવે હાઈવેથી ક્રોસ કરવો પડશે હાઈવે. તો ગાઈઝ, હાલ તો હાઈવે એકદમ ફૂલ, જુઓ તમે જોઈ કહો. તો હવે કઈ રીતે ક્રોસ કરું? ફાઇનલી આપણે હવે રોડ ક્રોસ કરી લીધો. આ કાતક જે પટો ને રાગી રાગી, તો એનું એટલું ટ્રાફિક થઈ ગયું ને, તો રોડ ક્રોસ કરવા માટે મારે ખાલી પાંચ મિનિટ ઊભું રહેવું પડ્યું. તો જુઓ, હવે રિક્ષા આવે ને તો રિક્ષામાં બેસી જઈએ અમે. રિક્ષાવાળો તો ઊભો જ નહીં રહેવા. કાંઈ જેટલું ટ્રાફિક હોય ને તે હવે રિક્ષાવાળા ઊભા નહીં રહેતા. હવે મારા હવે ઘેર હવે કેટલી કેટલા વાગે પહોંચવું હોય તો ભાઈ મને ફોન કર્યો, પણ એ તો હવે જતો રહ્યો. એને કે રજા હતી આજે એટલે હું વહેલા આવતો રહ્યો. તો એ આવે એની રાહ જોઈ રહી. હમ રિક્ષા તો એકે દેખાતી નહીં. ગાઈસ, આ ટ્રક જો ખાલી સન બાકી. તો અમુ હેલો ગાઈસ, હવે હું આવી ગયો સુમરી ચોકડી. સુમરી ચોકડી જો ટ્રાફિક કેટલું બધું થઈ ગયું. ચોકડી હોય ને બધી પહેલાંથી જે ગાડીઓ આવી બધાનું ટ્રાફિક થઈ ગયું અને આ સાઈડે બધા ઊભા રહે. અને હવે બસ આવે એટલી વાર, દસ મિનિટમાં બસ આવી જાય મારી. બસ થોડી વાર થવા દીધું હોય તો શું વાંધો હતો. આ બધા ભાઈ હોત બરાબર બરાબર જ છે. ગાઈસ, આ ગાડીઓ રહી જુઓ પોલીસવાળાની, એમાં વધારે થઈ ગયું ટ્રાફિક.
તો ફાઇનલી ગાઈસ, હવે આપણે ઘરે આવી જઈએ. ઘરે આવીને હવે ખાવાનું બધું ચાલુ છે બનાવવાનું. તો હું તમને બતાવું, ઘેર જુઓ, લસણનું શાક ચાલુ અત્યારે. આ જો, આ ભાઈ લસણ ડુંગળી ઝેણી ઝેણી કરી. આ લસણ કેટલું બધું ફોલ્યું જુઓ. હજી બીજું બતાવું, જુઓ ગાઈસ, આ રહ્યું આ લસણ ચળસ, આખું લસણની દળીઓ. ઈ ઘણી બધી સામગ્રી આવી જઈએ લસણનો આ પ્રોગ્રામમાં. તમે હારે ખાવ. હા, તો હલો, આવજો. હું વીડિયો એડિટિંગ કરી દઉં. ના ના, એવું એ તો એ તો કહેવું પડે. બરાબર, એક મિનિટ ગાઈસ. આ જો, આ લસણ, આ લસણનું શાક કેવું બને ખબર? આ લસણનું શાક એવું જ છે કે જે ઓના અંદર હે ને આ ગોઠિયા નાખવાના અને આ ચવાણું એ નાખવું પડે અંદર, મોહણી બધું એકદમ એનું મિક્સર કરીને. આ આખો એ બળી નહીં મારતો આખો બળી. તો હળો ગાઈસ, મળીએ કાલના બીજા નવા બ્લોગમાં. અત્યારે હું બધું એડિટિંગ બધું કરીને કમ્પ્લીટ. તો વીડિયો જોવા તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલનો, કારણ કે હું ઘણા દાડાથી આ વીડિયો નહોતા મૂકી શકતો, મારી ચેનલ બહુ પાછી જતી રહી. તો ચલો, હવે ગુડ નાઇટ.